Praise the Lord, hallelujah. Good evening. સાંજની સલામ. પ્રભુ તમને આશીર્વાદ આપો. ઘણી બધી સુંદર વાતો આપણા જીવનમાં બને છે અને ઘણીવાર અઘરી બાબતો બને છે, નહીં? અને ઘણીવાર એવા એવા પ્રશ્નો આવે છે કે તમે અને હું હાલી જઈએ અને ઘણીવાર એવી સરસ બાબતો બને છે કે જેનામાં આપણે પ્રભુમાં આનંદ કરી શકીએ છીએ. પણ વાલા મિત્રો, બંને પરિસ્થિતિમાં જે સુંદર બાબત છે એ તો આપણા ઈશ્વર આપણી સાથે છે. હાલેલુયા. યહોવા તમારી સાથે હો. પહેલો કાળ વૃતાંત 22 અને 11. હાલેલુયા. પ્રેઝ the lord. પ્રભુમાં ખૂબ ખૂબ આનંદ કરીએ, પ્રભુમાં આનંદ કરીએ અને પ્રભુમાં પુષ્કળ આનંદ કરીએ. જો પ્રશ્ન છે તો એનો ઉપાય પણ છે. હાલેલુયા. એ બાબતો તમે અને હું નકારી શકતા નથી. તમે જુઓ કે આપણો વિશ્વાસ વધે પ્રભુ પર અથવા આપણે ઘણી બધી એવી બાબતો કરી શકીએ છીએ પ્રભુના નામમાં. એવા બધા ઘણા બધા પ્રસંગોમાંથી પ્રભુ આપણને એમાંથી પસાર પણ કરાવે છે, પ્રભુ આપણને બતાવે છે. અને જો આગેવાન છે તો એવા સમયમાં એવા આગેવાન બનાવીને આપણને લીડ કરવાનું પણ આપણા કુટુંબને, પરિવારને પ્રભુ બતાવે છે. હાલેલુયા. મૂસા પછી યહોશુઆને આગેવાની આપવામાં આવી, નહીં? અને ઈશ્વરનું પ્રોમિસ હતું કે જેમ હું મારા સેવક મૂસાની સાથે હતો એમ હું તારી સાથે પણ છું. પણ એને કહે છે નહીં, જે વચનો ફરમાવ્યા છે, જે આજ્ઞાઓ આપી છે, એને જમણે કે ડાબે ફરીશ નહીં. દેશમાં કહે છે મોટા મોટા લોકો જે રાક્ષસો જેવા છે, બળવાન છે, કે જેમને જીતી શકાય એમ નથી, જાયન્ટ. પછી જોઈએ તો યર્દન નદીની વાત લખવામાં આવી છે. એવા સમયે, કાપણીના સમયમાં કે જ્યારે નદી બંને કાંઠે વહેતી હોય, એવા સમયમાં તેને ઓળંગવાની પણ એક મોટો પ્રશ્ન હતો. પછી તમે જુઓ તો કે છે યરીકોનો કોટ પણ છે અને ત્યાં પણ યરીખોનો કોટ એ જાણે મોટો પ્રશ્ન હતો. પણ તમે જુઓ, યહોશુઆનું જો પુસ્તક તમે વાંચશો તો મુશ્કેલીઓ, અડચણો હોવા છતાં યહોશુઆ હિંમત હાર્યા નહીં અને પ્રભુ પર તેમણે ભરોસો રાખ્યો અને ઈશ્વર પર તેમણે વિશ્વાસ ગુમાવ્યો નહીં અને કોઈ પણ રીતે તેઓ ઈશ્વરના વચન પર શંકા લાવ્યા નહીં. દરેક અડચણોને તેઓએ પાર કરી. જો તમે ત્રીજા અધ્યાયમાં તમે જુઓ તો દેવ યહોશુઆને ઇન્સ્ટ્રક્શન્સ બધી આપે છે. અને તમે સાતમી કલમ જુઓ તો 3 ને 7, તો કે યહોવાએ યહોશુઆને કહ્યું કે આજે હું તને ઇઝરાયેલની નજરમાં મોટો મનાવવા લાગીશ, એ માટે કે તેઓ જાણે કે જેમ હું મૂસાની સાથે રહ્યો હતો તેમ તારી સાથે પણ હું રહીશ. નહીં, લોકોને ખાતરી કરાવે છે કે હું યહોશુઆ સાથે છું. યહોશુઆને ઊંચો કરે છે, મોટો બનાવે છે લોકોની આગળ. દેવ એમના લીડર્સને, જેઓ ઈશ્વરના આગેવાન છે, હાલેલુયા. ચોક્કસ આજે પ્રશ્ન થાય કે આજે એવા આગેવાનો નથી કે જેઓ લોકોને લીડ કરે. અહીંયા આપણે જોઈએ છે કે જે આગેવાનો સાથે પ્રભુ છે, રાઈટ? આ બહુ કડવી વાત છે, ખરાબ લાગે એવી વાત છે, મને પણ ખરાબ લાગે, પણ સનાતન સત્ય છે કે બધા આગેવાનો સાથે પ્રભુ નથી. પણ એવું પણ નથી કે પ્રભુ આગેવાનો સાથે નથી. તેમના કામથી આપણે જોઈ શકીએ છીએ, ઓળખી શકીએ છીએ, કેમ કે પ્રભુનું વચન સ્પષ્ટ કહે છે કે ઝાડ તેના ફળથી ઓળખાય છે. દરેક પ્રચારક નથી, દરેક બોધ આપનાર નથી. હાલેલુયા. કડવી વાતો છે, પણ જેઓ પ્રભુના છે તેમની સાથે પ્રભુ છે, દેવ છે. જ્યારે કરારકોશ ઉચકનારને ઇન્સ્ટ્રક્શન આપવામાં આવી કે તેમણે યર્દનમાં વચ્ચે ઊભો રહેવાનું નહીં, અને બધા પાણી થીજી ગયા અને આપણે એ બાબતો જાણીએ છીએ, અને કોરી ભૂમિમાં થઈને ઇઝરાયેલ પ્રજા ચાલી. જો તમારે આ બધી બાબતો જોવી હોય તમે તો યહોશુઆનું પુસ્તક ત્રીજો અધ્યાય અને તમે 17મી કલમ સુધી જોશો તો તમને મળશે. અને 17મી કલમમાં આપણે જો જોઈએ તો ત્યાં લખ્યું છે, અને યહોવાનો કરારકોશ ઉચકનારા યાજકો યર્દનની વચ્ચે કોરી ભૂમિ પર ઊભા રહ્યા અને સર્વ ઇઝરાયેલીઓ કોરી ભૂમિ ઉપર ચાલીને પેલે પાર ગયા અને એમ આખી પ્રજા યર્દન ઉતરી ગઈ. એટલા બધા લાખો લોકો એ નદીમાંથી, યર્દન નદીમાંથી પસાર થાય છે કે જે બંને કાંઠે વહેતી હતી.
અહીંયા એવો શબ્દ વાપર્યો નથી, બે ભાગ થઈ જાય, થીજી ગઈ અને કોરી ભૂમિમાંથી તેઓ ચાલીને નીકળ્યા. જ્યારે મૂસાના સમયમાં આપણે જોઈએ છે કે મૂસા પોતાની લાકડી લાંબી કરે છે અને દેવ પુષ્કળ પવન ચલાવે છે અને દરિયાના બે ભાગ થઈ જાય છે. Praise the Lord. વાલા મિત્રો, જૂના કરારની અંદર આપણે જોઈએ છે કે યહોવા બાપ તેના નબીઓ સાથે, અભિષિક્તો સાથે, મૂસા સાથે, યહોશુઆ સાથે તેઓ હતા, ઇબ્રાહિમની સાથે હતા, યાકૂબની સાથે હતા. હાલેલુયા. આજે પણ તેઓ ઈશ્વર છે, આજે પણ પ્રભુ છે. નવા કરારમાં પણ પ્રભુ પ્રેરિતોની સાથે હતા. હાલેલુયા. ફિલિપની સાથે હતા. ફિલિપને મોકલે છે નહીં, અનાનિયાને મોકલવામાં આવે છે શાઉલની પાસે. વાલા મિત્રો, ઘણું બધું આપણને શીખવા મળે છે કે જો આપણે પ્રભુમાં છે, આપણે આપણા ઘરના કુટુંબના આગેવાન છે, આપણે પ્રભુ મંદિરમાં સેવક તરીકે અથવા જુદી જુદી રીતે આપણે આગેવાની આપી રહ્યા છે, અને જો આપણે પ્રભુ સાથે જોડાયેલા છે, પ્રભુ સાથે જોડાયેલા છે, અને જો તમારી મંડળી પ્રભુની છે, ઈશ્વરની છે, કોઈ માણસો ઊભી કરેલી નથી અને દેવ તમારી સાથે છે, તો ગમે તેવા પ્રશ્નો આવશે, યરીખોના કોટના જેવા આવશે કે યર્દનના પાણી જેવા આવશે કે જાયન્ટ રાક્ષસો જેવા માણસો પ્રશ્નો સાથે યુદ્ધ કરવાનો વાર આવશે, તો પણ નક્કી જીત થનાર છે અને આગેવાન બધાને એમાંથી દોરીને બહાર કાઢી શકશે. હાલેલુયા. કડવી વાત છે વાલા મિત્રો, પરંતુ આગેવાન બનતા પહેલા પ્રભુના ઈશ્વર ભક્ત, પ્રભુના સેવક સેવિકા, પ્રભુના મજૂર કે જેમની સાથે પ્રભુ છે એવા બનવું બહુ જરૂરી છે. હાલેલુયા. અને માટે પ્રભુ કહે છે, ઝાડ એના ફળથી ઓળખાય છે. જો આ પ્રમાણે આજે આપણે બધા આગેવાનોને જોઈ શકીએ, બની ગયેલા જોઈ શકીએ છે, એવું તો નથી જ કે નથી, પણ જો તમારી ને મારી દ્રષ્ટિમાં કોઈ નથી, પણ જો થઈ જાય છે, ઈશ્વરની દ્રષ્ટિમાં નથી, પણ જો બની જાય છે, કેમ કે પ્રભુ બધાને તક આપે છે, પસ્તાવાનો તક આપે છે, ચાન્સ આપે છે, તો મોટા મોટા પ્રશ્નો, દુઃખો, મુશ્કેલીઓમાંથી આપણે બધા સલામત રીતે પાર જઈને એક આનંદમય જીવન આપણે જીવી શકવાના છે. હાલેલુયા, પ્રેઝ the lord. આવો એક નાની પ્રાર્થના સાથે આપણે આગળ વધીએ અને પ્રભુ આપણને દરેકને તેમના આગેવાનો બનાવે. વહાલા પ્રભુ, જ્યારે આજે તમે અમારી સાથે યહોશુઆના દ્વારા તમે વાત કરી છે, યહોશુઆની આગેવાની દ્વારા તમે યહોશુઆને પસંદ કર્યો, મૂસા બાદ તમે જવાબદારી આપી તમારા લોકોને માટે. અરે પ્રભુ, યહોશુઆ સાથે તમે વાત કરી અને ઘણા બધા પ્રશ્નોમાં, મુશ્કેલીઓમાં પ્રભુ દોરવણી હેઠળ ઇઝરાયલ પ્રજા આગળ વધી. પ્રભુ, એમ આજે પણ પ્રભુ તમારા લોકોને એક સારી આગેવાનીની જરૂર છે, દોરવણીની જરૂર છે પ્રભુ. ત્યારે પ્રભુ અમે પ્રાર્થના કરીએ છીએ, ચારેય બાજુ પ્રભુ તમારા આગેવાનો અમે જોઈ શકીએ પ્રભુ. સંભાળ રાખનાર, લોકોની કાળજી લેનાર, લોકોના દુઃખોમાં ઊભા રહેનાર પ્રભુ પિતા, તેમને બેઠા કરનાર પ્રભુ. ચારે બાજુ પ્રભુ એવા સેવક સેવિકાઓ અને આગેવાનો પ્રભુ પ્રાપ્ત થાય એવું તમે થવા દો પ્રભુ. તમે ઊભા કરો પ્રભુ, તેઓને તમે મદદ કરો, મજબૂત કરો, હિંમત આપો, બળ આપો. અને પ્રભુ, જે તે પરિસ્થિતિમાં તમે એમની સાથે રહીને પ્રભુ એક મજબૂત લીડરશીપ આપી શકે એવા પ્રભુ તમે તેઓને આગેવાનો બનાવો પ્રભુ. પોતાની ઈચ્છા પ્રમાણે નહીં, પોતાના માન અને મહિમા પ્રમાણે કરનારાઓ નહીં પ્રભુ. પોતે બાંધ્યું છે કહેનાર એમ નહીં પ્રભુ પિતા, પોતે ઊભું કર્યું છે કહેનાર એમ નહીં પ્રભુ, પણ દેવ તમારાથી ઊભું થયેલું હોય એને પ્રભુ તેઓ આગળ વધારનારા હોય એવું તમે થવા દો પ્રભુ. ઘણા બધા વિશ્વાસીઓના જીવનો પ્રભુ આજે બચી જાય પ્રભુ. એક લીડરશીપમાં, સારી સંગતોમાં પ્રભુ તમારા બાળકોને દોરી જવામાં આવે પ્રભુ, એવું તમે થવા દો પ્રભુ. પ્રભુ, જો અમે તમારામાં છે અને તમારા આગેવાન છે, તો પ્રભુ અમે કદી ના ભૂલીએ. ભલે ગમે તેવા પ્રશ્નો આવશે, મુશ્કેલીઓ આવશે, દુઃખો આવશે, અમે પ્રભુ ઈસુના નામમાં બધાને સારી રીતના એવા પ્રશ્નોમાંથી એક સારી દોરવણી આપીને, આગેવાની આપીને બહાર કાઢી લેવાના છે પ્રભુ. એ વિશ્વાસ સાથે અમારી સાથે રહીને અમને આગળ વધારો પ્રભુ, એવી પ્રાર્થના કરીએ છીએ પ્રભુ.
અત્યારે ખાસ પ્રભુ, જ્યારે અમે તમારી આગળ નમ્યા છે ત્યારે પ્રભુ પ્રાર્થના કરીએ છીએ, દરેક જગ્યા ઉપર પ્રભુ, સાંજના સમયમાં જ્યાં કંઈ પ્રભુ ઓડિયો સંભળાતા હોય એ સર્વ જગ્યા ઉપર પ્રભુ તમારી પવિત્ર હાજરી ઉતરી આવો. અને પ્રભુ, જો તમારા બાળકોના સમક્ષ યરીખોના કોટના જેવા પ્રશ્નો હોય પ્રભુ, જાયન્ટ રાક્ષસો જેવા મોટા મોટા પ્રશ્નો હોય કે યરીખોના કોટ જેવા પ્રશ્નો હોય, તો પ્રભુ એ તમામ પ્રશ્નોને પ્રભુ તમે દૂર કરજો. તમારા બાળકોના ઘરોમાં શાંતિ સ્થાપજો પ્રભુ. અને પ્રભુ, તમારા બાળકોને તમે તમારી લીડરશીપ દ્વારા પ્રભુ તમે તેમને આગળ વધારજો. આત્મિક રીતે પ્રભુ તેઓ વૃદ્ધિ પામે પ્રભુ પિતા, તેઓ પાંચમી સુવાર્તા બની જાય અને ઘણા બધા લોકોને તેમના જીવનો દ્વારા પ્રભુ તમારું નામ મળે, તમારી ઓળખાણ મળે, તમારા બાળકો પ્રભુ સાક્ષી રૂપ અને નમૂનારૂપ બની જાય પ્રભુ, એવું તમે થવા દો પ્રભુ. જેઓ માંદા છે તેઓ સાજા થાય. યેન કેન પ્રકારના રોગો પ્રભુ, જીવલેણ રોગો પ્રભુ, જે કોઈ રોગ છે પ્રભુ, નિદાન પામેલો રોગ તેમના શરીરમાંથી દૂર થાય. તેમના ઘરમાં, કુટુંબમાં જે તે પ્રકારના લડાઈ ઝઘડા છે પ્રભુ, એ લડાઈ ઝઘડા પણ પ્રભુ દૂર થઈ જાય એવી અમે પ્રાર્થના કરીએ છીએ. હા, પ્રભુઓના પ્રભુ અને રાજાઓના રાજા, સર્વ પ્રકારના લડાઈ ઝઘડા પ્રભુ દૂર થાય તેમના ઘરોમાંથી પ્રભુ, એવી અમે પ્રાર્થના કરીએ છીએ પ્રભુ. કોર્ટ કેસ, એફઆઈઆર, ખોટા તુમ્મતો, પક્ષા પક્ષી, ચરસા ચરસી પ્રભુ, બધું જ દૂર થાય. એકબીજાને નીચે પાડવાની હરીફાઈઓ પ્રભુ પિતા પ્રભુ, એકબીજાની સેવાઓ સાથે કરવાની કોમ્પિટિશનો પ્રભુ, સારી પ્રાર્થના કરાવવા માટે પ્રભુ, સારો વચનો આપવા માટે પ્રભુ, સારી સેવા કરવા માટે પ્રભુ, જે કંઈ પ્રભુ હોડ છે પ્રભુ, તમે એને નેસ્ત અને નાબૂદ કરો. સર્વ લોકો તમારા નામે ઘૂંટડે પડે પ્રભુ, તમારા નામે સેવાઓ કરે પ્રભુ, આશીર્વાદિત થાય ને પ્રભુ, હજારો, લાખો, કરોડો આત્માઓ પ્રભુ અમે બધા ભેગા મળીને બચાવી શકીએ પ્રભુ, એવું તમે થવા દો. અમને પણ પ્રભુ નમ્ર બનાવજો. અમારામાં રહેલી પ્રભુ તમામ પ્રકારના દુર્ગુણો દૂર કરજો પ્રભુ પિતા. તમારા લોકોની સાથે રહેજો. તમામ લોકો જેઓ તમને મળવાને માટે આવ્યા છે તેમને ખોરાક, વસ્ત્ર, અન્ન પાણી આપજો. તેમના નોકરી, ધંધા, રોજગારને આશીર્વાદિત કરજો પ્રભુ. તેમને લગ્નનો આશીર્વાદ, બાળધનનો આશીર્વાદ આપજો. જુદી જુદી પરીક્ષામાં પાસ કરજો. આઈએલટીએસના બેન્ડ આપજો પ્રભુ. મકાનનો આશીર્વાદ આપજો, લોનનો આશીર્વાદ આપજો, નાણાંનો આશીર્વાદ આપજો પ્રભુ પિતા. અને પરમેશ્વર પિતા, તેમના હૃદયની ઈચ્છા પ્રમાણે પ્રભુ તમે સઘળું પૂરું પાડજો. વિધુરો, વિધવા બહેનો, અનાથોની પણ તમે સાથે રહેજો. મંદબુદ્ધિના લોકો, માનસિક રોગીઓ, વિકલાંગોની પ્રભુ તમે સાથે રહેજો. અને ખાસ પ્રભુ પિતા, જે બે બાબતો અમે તમારી આગળ મૂકી છે, બંને બાબતો અમારા માટે પરિપૂર્ણ થાય એવું તમે થવા દેજો. દરેક સેવક સેવિકાઓની સેવાઓને આશીર્વાદિત કરજો. અને આજે દરેક ઘૂંટણ નમે, દરેક જીભ કબૂલ કરે, તમે દેવના દીકરા છો પ્રભુ, એવું તમે થવા દેજો પ્રભુ પિતા. હમણાં સુધીમાં થયેલા પાપ ગુનાઓને માફ કરજો પ્રભુ. તમારા બાળકોને નદીની પાસે રોપેલા ઝાડ જેવા કરજો, ઉછીનું આપનાર બનાવજો, શિર બનાવજો પ્રભુ પિતા.
અને પ્રભુ, તમારા બાળકોના ઘરોમાં તમારો પ્રેમ, આનંદ અને શાંતિ વહેતી રહે એવું માગતા મા બાપ, આ પ્રાર્થના પ્રભુ ઈસુમાં સાંભળીને દેવ બાપ માન્ય કરજો. આમીન, આમીન, આમીન.